के लिए लड़ो। लड़ नहीं सकते तो बोलो, बोल नहीं सकते तो लिखो, लिख नहीं सकते तो साथ दो, साथ भी नहीं दे सकते तो जो लिख, बोल और लड़ रहे हैं उनका मनोबल बढ़ाओ। ये भी न कर सको तो कम से कम उनका मनोबल गिराओ तो मत, क्योंकि वो आपके हिस्से की लड़ाई लड़ रहे हैं।
નમસ્કાર મિત્રો. મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, તમે આગળનો વિડીયો જોયો અને ખરેખર જોયો હોય તો હું પણ તમારા લોકો માટે લડનાર એક નાનો યોદ્ધા જ છું, તો મને મદદ કરજો. આપણે જો લડી ના શકતા હોય તો જે લોકો લડે તેને મદદ કરવી જરૂરી છે. હું તમારા માટે જ લડી રહ્યો છું, તો મને મદદ કરજો. મારી આ જવાબદાર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા જે વિડીયો આવે છે તેને લાઇક કરજો, એને શેર કરજો અને તેમાં કોઈ પણ નાની મોટી કોમેન્ટ કરજો. મિત્રો, આ જે વર્ચસ્વની લડાઈ છે, સ્વમાનની લડાઈ છે, તે હું લડી રહ્યો છું, તેમાં મને મદદ કરજો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.